જય શ્રી કૃષ્ણ બધાને, જય મુરલીધર. કેમ છો? મજામાં? મજામાં જ હોય આપણા વિડીયો જોતા, એને શું વાંધો હોય, મોજમાં જ રહેવાનું.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? બધા મજામાં જઈશો? આજે આમ અમને વિડીયો ઉતારવામાં આમ એવી મજા આવે છે કે વાત જ પૂછોમાં.
એની વાત જ પૂછો. હા,
કેમ કે તમારો બધાયનો બહુ સપોર્ટ રહ્યો, એના બદલ ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો. અને આવો ને આવો તમે બધા સપોર્ટ કરતા રહ્યો.
દિલથી આભાર.
એટલે આજે અમને એમ થયું કે નહીં, અમારે વિડીયો જોવા વાળા અને ઘણા આમ પસંદ કરવા વાળા અને અમને થોડોક સાથ દેવા વાળા અને આમ ઘણું બધું એમ કેવાય એમ નથી, એટલા શબ્દો છે.
અને યુટ્યુબમાં વન કે કમ્પ્લીટ થઈ ગયા છે અને
કમ્પ્લીટ થઈ ગયા એ બધું તમારા બધાને લીધે જ થયું, તમારા બધા સપોર્ટ ને લીધે જ થયા અમારે.
ઇન્સ્ટાગ્રામમાં ત્રણ કે કમ્પ્લીટ થઈ ગયા છે.
હમ
અને ટૂંક જ સમયમાં જે આપણે ચાલુ કર્યું હતું એના હજી વીસ બાવીસ દિવસ થયા છે, તો એ પણ તમારો બધાને બહુ સારો સપોર્ટ મળ્યો, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
કઈ જાજા દિવસો થયા નથી.
આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો. ને એક નાનકડી શરૂઆત કરી ત્યાંથી બહુ બહુ સપોર્ટ મળ્યો અમને.
એમાં તમે બધા બહુ એટલે બહુ અમને સપોર્ટ કર્યો એમ.
એમાં અમને એટલો વિશ્વાસ નહોતો કે એટલો બધો આમ અમને વીસ બાવીસ દિવસમાં એટલા વન કે કમ્પ્લીટ થઈ જાય.
હા, અમે આગળ વધી શકશું એટલા જ દિવસમાં એમ.
ઘણા ફેરી આપણે ટ્રાય મારતા હોય તો માન સો બસો પાંચસો સબસ્ક્રાઈબર થાય, પણ આ તો વીસ બાવીસ દીમાં ઘણા બધા સબસ્ક્રાઈબર.
હમ એટલા દિવસમાં એટલા થયા એટલે અમને આમ બહુ જ એટલે બહુ જ અંદરથી આમ આનંદ જ એવો આવે.
અને અવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.
ધન્યવાદ.
અને બીજું ઘણાની કોમેન્ટો આવતી હોય છે કે તમારું ગામનું નામ કયું, તાલુકો જિલ્લો કયો, એ બધી ને ના તમારું નામ શું હજી, કારણ કે આપણે કોઈ દી આપણા નામનો વિડીયો જ નથી ઉતાર્યો.
નામ કયું છે? નામનો નથી બતાવ્યો.
આપણે ઘણા વિડીયો ઉતારી લીધા પણ આપણા નામ ને મારું નામથી હું શરૂઆત કરું કે મારું નામ દિવ્યેશ ભાદરકા અને મારું ગામનું નામ છે ખડિયા, જુનાગઢ જિલ્લાનું ને જુનાગઢ તાલુકાનું એવું નાનકડું એવું ખડિયા ગામ છે.
કોમેન્ટ બહુ આવે છે હમણાં થોડાક દિવસોમાં બહુ જ કોમેન્ટ આવી. હમ ખડિયા.
ગામમાંથી ત્રણ કિલોમીટર આગળ અમારી વાડી છે અને બધા આખું ફેમિલી અમે વાડીએ જ રહીએ છીએ અને બહુ મજા આવે આમ વાડીએ રહેવાની. ગામ કરતા અમને ગામમાં નથી મજા આવતી રહેવાની અને વાડીએ બહુ મજા આવે, નેચરલ વાતાવરણ હોય છે અને આમ એની વાત જ શું કરું, એવી અહીંયા વાડીએ રહેવાની અમને મજા આવે છે.
મજા આવે.
અને પહેલેથી વાડીએ અમને ગામમાં કોઈ રહેવાનું કીધું તો અમને રહેવાની મજા ના આવે, કારણ કે પહેલેથી વાડીએ રહ્યા હોય એટલે વાડીએ રહેવાની બહુ મજા આવે. અને હવે આને કહેશું કે એનું નામ ને બધું કહે.
મારું નામ હર્ષિતા દિવ્યેશ ભાદરકા છે અને હું આનો પરિચય ને મારી પરિચય બે એક જ છે, એમાં કઈ ફેર છે નહીં.
એ તો
એને આખો દઈ દીધો છે એટલે અમારો બે નો એક જ છે ને મારું નામ હર્ષિતા છે, એનું દિવ્યેશ છે.
મારી ભણતરની વાત કરી તો મેં ડિપ્લોમા કર્યું છે મિકેનિકલમાં, અને તે પછી અમે બી ડિપ્લોમા પછી બી કર્યું છે અને જોબ પણ કરી, ત્રણ ચાર વર્ષ જોબ કરી, પણ ફેમિલીમાં બધા ઘરના વ્યક્તિ ના પાડે છે જોબ કરવાની, એટલે આપણે જોબ કરતા નથી, મૂકી દીધી છે.
ત્રણ
અને મૂકી અને જાજા મહિના થયા નથી, છ સાત મહિના પહેલા જોબ મૂકી દીધી, ઘરેથી બધી ના પાડતા હતા એટલે.
તો હું
ઘરે એવો પ્રશ્ન હતો કે અહીંયા મારે ખેતીનું કામ હોય, પચીસ વીઘા જમીન છે અને ખેતીનું કામ હોય ને બીજું બે ટ્રેક્ટર છે, એટલે ટ્રેક્ટર રાખવાનું ને એવું કામ હોય, ડ્રાઈવર પાસે કરાવીએ તો એ મજા ના આવે, બીજાની ખેતી કરતા હોય એટલે. એટલે બે ભાઈઓ જ ઘરના ટ્રેક્ટર બે ભાઈઓ જ હાકીએ અને
અને ઈ બધા કર્યા પછી છતાંય વરસાદનું કે ઠંડીનું કે એવું કઈ વાતાવરણ હોય તો અમારે વાડીએથી અહીંથી જુનાગઢ કેટલા કિલોમીટર જેટલું થતું, એટલું થાય એટલે હેરાન થઈને જાવું ને એવું બધું કરવું, એટલે અમે બધા જ ઘરેથી જ ના પાડી એને.
બાર તેર કિલોમીટર થાય. ઘરેથી ના પાડે છે કે જોબ નથી કરવી, આપણે ઘરનું કે ઘણું છે એ કરીને તમે ખાવ તો એ આપણે ખાવા પૂરતું થઈ જાય, કે વધારે આપણે ન થાય કઈ નઈ, ખાવા પીવા પૂરતું થઈ જાય ને ઘણી ઘણી.
હમ ઘણું
બીજું આપણે કે એવી પૈસાની ભેગા કરીને કે આપણે ગોઠવવા નથી બધાની ઘડે કે આપણે ભેગા કરવા હોય પૈસા ને એવું કઈ છે નહીં, ખાવા પીવા પૂરતું થઈ જાય એટલે ઘણું.
જરૂરિયાત છે ને.
અને આ જ રીતે મિત્રો સપોર્ટ કરતા રહેજો, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.
અને ઘણાની કોમેન્ટ એમ છે કે તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ, એટલે અમારા અરેન્જ મેરેજ છે.
ના,
અમારે બધા રાજી ખુશીથી અમારા મેરેજ થયા છે, અમારા લવ મેરેજ નથી.
અને મેરેજ થયા ના પાંચેક વર્ષ થયા.
અને પાંચ વર્ષ, આ પાંચમું વર્ષ હાલે છે.
હા,
બે હજાર એકવીસ ની અંદર લગ્ન થયા હતા અમારા. અને અટાણે આ અમારી છોકરી છે એક દેવાંશી દિવ્યેશ ભાદરકા,
જે ઈ રમે છે એ ઘણી ફેરી વિડીયોમાં આવતી હોય છે.
એ અમારી જ છોકરી છે.
એ અત્યારે લેસન કરે, તમે જુઓ કેવું અસલનું લેસન કરે. શું કરે બટા, શું કરે છે? લેસન કરે. જો એના લેસન, એના અક્ષર કેવા સારા થાય તમે જોઈ શકો છો. આમ એના અક્ષર તો જોવો તમે એક ફેરી. શું લખશો બટા? એકડા લખે છે. અને બટા તારે ભણવું છે કે નથી ભણવું? હે, એને અમે હાલતા ઘણી ફેરી પૂછતા હોય બટા તારે ભણવું, તો અમને એમ જ કે મારે ભણવું નથી. હા, શું કામ છે? શું એક કામ છે કહી દે. પાણી માર નથી જવું બટા.
આ છે અમારે મહેમાન ઝાઝા બધા અને ઘણાય બધા આવ્યા. સવારના મહેમાન ચાલુ જ હતા, એટલે અમારે આજ કઈ ઝાઝો ટાઈમ વિડીયો બનાવવાનો મળ્યો નથી.
મહેમાન સવારથી ચાલુ જ હતા કન્ટિન્યુ. થોડો ઘણો મળ્યો તો હું કહું આજ વન કે કમ્પ્લીટ થયા તો હું કોઈ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર માન.
અને થોડો ઘણો મળ્યો તો આજ અમને એમ થયું, અમને આનંદ તો રાતનો હતો પણ બનાવવાનો ટાઈમ નહોતો.
નવરાઈ મળી જ નહોતી, અત્યારે નવરાઈ મળી, થોડો ઘણો વિડીયો બનાવી લઈ અને બધાનો આભાર વ્યક્ત કરી લઈ, કારણ કે હંમેશા માટે તમારા ઋણી રહેવું કે આટલી અમને સપોર્ટ કરવા બદલ.
બનાવી લઈએ. આભાર માન એટલા જ દિવસોમાં એમ.
ટૂંક સમયમાં આજે આપણે બે પાંચ મહિના મહેનત કરી અને વન કે કમ્પ્લીટ થઈ તો નોર્મલ વાત છે, પણ આ તો વીસ બાવીસ દિવસમાં તમે એવો બધો સપોર્ટ કર્યો.
હમ
ઘણા મિત્રોનો કોમેન્ટો આવતી હોય, કારણ કે હજી તો આપણે શરૂઆત કરીને આપને હવે આમાં વિડીયોમાં બહુ કઈ ખબર ન પડતી.
અમને આમાં કઈ ખબર જ નથી.
ફોટો પાડવો હોય ને તો આમ થતો કે કઈ રીતે ફોટો પાડવો ને એ અમે તેથી વિડીયોની શરૂઆત કરી.
હા, કઈ
હજી તોય ઘણી બોલવામાં તકલીફ થાય, ઘણી આપને કઈ ખબર કઈ ખબર જ નથી એ રીતે.
હજી તો અમે પચીસ પચીસ ટકા જેટલું શીખેલા હોય, પંચોતેર ટકા જેટલું તો બાકી લાગે.
અને અને વિડીયો બનાવવાની શરૂઆત કરીને પેલા આમ તમે જોવો ને તો અમે આ તો હજી વિડીયો બનાવતી નહીં ને પેલા વિડીયો આમ મોબાઈલ સામો રાખે અને બોલીને જોવે વિડીયો. એ રીતે એને સાત આઠ દી લગન એ રીતે કર્યું, વિડીયો જોવે કેવો કૂતરો શું છે, એમ પ્રેક્ટિસ કરતી વિડીયો. અને તો એ હજી થોડીક તકલીફ થાય છે, તો મિત્રો થોડુંક હજી શીખીએ છીએ એટલે કઈ માફ કરી દેજો.
એવો કઈ ફેરફાર હોય કે અમારે કઈ ભૂલ હોય તો તમારે પણ અમને કોમેન્ટમાં કરવી કે આમની ને અમારી ભૂલ છે.
આ કોમેન્ટ કરવાની કે આમાં આ રીતે ભૂલ છે, હા હજી શીખીએ છીએ.
અમે તો શીખાવશી, હજી અમને કઈ આનો અનુભવ બહુ ઝાઝો થયો નથી.
Thank you મિત્રો, દિલથી આભાર બધાનો.
Thank you અને બધાયને આભાર. અને કોઈને પણ ટાઈમ મળે તો અમારી ઘેરે જરૂર ને જરૂર બધાય આટો મારવા આવજો.
આ આપણી વાડીની મુલાકાત લઈ જા, જોઈ શકો છો ગિરનારથી નજીક જ છે વાડી, બહુ સેટી છે નહીં, ગિરનારથી છ સાત કિલોમીટર થાય. અને આ વાડી છે ને આમાં અત્યારે આજ વરસાદ હતો, બધે પાણી ભરાઈ ગયું છે ને એવું છે ને આ બાજુ અમે ને આ વાડી છે એટલે દેખાય નહીં, નકર આમ અમે ગૈર વિસ્તાર છે એટલે ગૈર ને ગિરનારની વચારે આપણી વાડી છે. અને હાવ આમ નેચરલી વાતાવરણ અત્યારે આ બાજુ હોય. અત્યારે વરસાદ રહી ગયો છે. બેન નો પરિચય લેવાનો બાકી રહી ગયો હતો ઘણા વિડીયોમાં તમે આને જોઈ જ છે. બોલો બેન, તમારું નામ?
મારું નામ જાનવી લક્ષ્મણભાઈ બદરકા છે અને હું
એનું સાચું નામ જાનવી છે અને આમ ખોટું નામ છે ધીરી. અમે એને બધા ધીરી કહીને બોલાવીએ છીએ. અને બોલો હાલો, બીજું તમારે કઈ બોલવાનું છે?
હા, તું કાલે કા મને નો તેડવા આવ્યો?
બોલો હાલો. તેડવા તો એ તો કઈ નક્કી નો.
પછી મારી ભાભી મારી ભાભી તેડી ગઈ હતી કુટી લઈ.
હા, હાવ ખોટી છે, ઘોર અન્યાય કરે છે, હાવ ખોટું બોલે છે, જરી કે હાથું નથી બોલે.
ખોટા ફાકા રહેવા દે. ખોટી ખોટી છે.
મને સાચું બોલતા આવડે, હું ખોટી કોઈ દી જીરી કે એવી રીતે ખોટી બોલતા શીખી જ નથી. ખોટું કેમ બોલે એ મને ખબર જ નથી.
એને ભાભી પાસે ખોટી જ નથી, તેડી જાય ક્યાં?
ફાકાથી ભાઈ.
મારી ભાભી કુટી લઈને હસોડી મને તેડવા આવી હતી.
એટલે અમે એને સંપલા ને સંપલા.
એ તો કઈ નહીં, આમ
ખોટું બોલ, તાર ભાભી પાસે ખોટી જ નથી. સાચી વાત કરી કરવાની હોય.
એસે આ બધાએ મારું સંપલાનું સ્વાગત કર્યું, કેમ કે હું ખોટું બોલાઈ ગયું મારી કીધા અને સંપલાનું સ્વાગત કર્યું, સીધું દાસામાં આવ્યું અહીંયા.
હવે કોઈ દી ખોટું બોલે?
હવે કોઈ દી ખોટું ન બોલું. ભાઈ સાહેબ બાપુ, ભાઈ સાહેબ બાપુ, હવે ભૂલ સહી થઈ જાય પણ હવે ખોટું ન જિંદગીમાં બોલું. હા, અને હવે ખોટું બોલે ને તો જિંદગી પર મરી જા.
અને હવે એક ફેરી લાઈક, શેર ને સબસ્ક્રાઇબ નું કહી દે.
અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો હો. અમારી ચેનલને લાઈક કરજો અને મિની બ્લોગ જોયા રાખજો, મોટા બ્લોગ જોયા રાખજો હો અમારા.
હા, સબસ્ક્રાઇબ બધાય કરી દેજો. મિની નહીં, મોટા વ્લોગ કહેવાનું.
અને જો એમાં કેવું મસ્તીનું આવે, મારા ભાઈ આવે, મારા ભાભી આવે, બધાય આવે, તોય તમે લાઈક નથી કરતા. લાઈક કરજો, એટલે લાઈક કરજો, મારા તરફથી વિનંતી છે. તમે અમારી આ યુટ્યુબમાં વન કે થઈ ગયા છે એટલે એનો વયન વિનંતી આભાર,
બધાયનો આભાર એમ બોલ.
બધાયનો આભાર.